અમદાવાદ શહેરમાં વરસાદ આવતાની સાથે જ તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી જતી હોય છે અને હાલમાં પડેલા વરસાદને કારણે પણ શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા, તેમજ અનેક જગ્યાએ ભૂવા પણ પડ્યા હતા. ત્યારે નારોલ મટનગલી વિસ્તારમાં આવેલ રામદેવ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની સામે પણ આ વખતે પડેલા વરસાદને કારણે રોડ પર જ મોટા પ્રમાણમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેના કારણે એક ટેમ્પો ચાલક પલટી ખાઈ ગયો હતો, જે આપ સૌ સ્ક્રીન પર જોઈ શકો છો. ત્યારે આ રોડ પર વધારે પડતા વરસાદી પાણી ભરાવાના કારણે આજુબાજુના રહીશો તેમજ વાહન ચાલકોને ખૂબ જ હાલાકીઓ પડી રહી છે. વર્ષોથી નારોલ મટનગલી વિસ્તારમાં આ જગ્યા પર જ્યારે પણ વરસાદ પડે ત્યારે વરસાદી પાણી ભરાઈ રહેવાની સમસ્યા ઊભી થાય છે, જેની અનેકવાર રજૂઆતો કરવા છતાં કોર્પોરેશનના અધિકારીઓ હજી સુધી આ સમસ્યાનો ઉકેલ લાવવામાં નિષ્ફળ સાબિત થયા છે, જેના કારણે અહીંથી પસાર થતા રાહદારીઓ અને વાહન ચાલકો અકસ્માતોનો ભોગ બની રહ્યા છે. દર ચોમાસામાં આ જગ્યા પર આવા દ્રશ્યો સામે આવતા રહેતા હોય છે, તેમ છતાં તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેમ આવા દ્રશ્યો સામે આંખ આડા કાન કરી રહ્યું છે અને હજી સુધી તંત્ર આ સમસ્યાનો ઉકેલ શોધી શક્યું નથી. ત્યારે હવે જોવું રહ્યું કે મ્યુનિસિપલ તંત્ર આ બાબતે શું પગલાં લેશે.